અને આજે સ્ટોક સ્પેસિફિક કયા કાઉન્ટર્સ તમારા રડાર પર હોવા જોઈએ તેની ચર્ચા કરી લઈએ. મારા સહયોગી યોમિક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોમિક, ગુડ મોર્નિંગ. જણાવો, કયા કયા કાઉન્ટર્સ આજના દિવસે ખાસ તમારા રડાર પર રહેતા જોવા મળશે? Good morning.
G yes, good morning. આજે ઘણા બધા સ્ટોક છે કે જેમાં આજે આપણને મોટી એક્શન જોવા મળશે. શરૂઆત કરીશું આપણે ટાઇટેનથી. ટાઇટેનના ગઈકાલે આપણને ત્રીજા ત્રિમાસિકના પરિણામ આવ્યા. તેમાં જો કંપનીની આવકની વાત કરું તો 14.5% વધી છે, 13,000 કરોડથી વધીને 16,097 કરોડ પર આવી છે. સામે કંપનીનો નફો વાત કરું તો 4.8% વધ્યો છે. નફો આપણને 4.8% વધીને 990 કરોડ આપણને જોવા મળી રહ્યો છે. સામે ઇબિડાની વાત કરીશ તો 3.6% ઇબિડા વધ્યા છે, જે રૂપિયા 1510 કરોડ આવે છે. કંપનીના માર્જિન વાત કરું તો ત્યાં થોડુંક પ્રેશર જોવા મળ્યું છે. 11.2% હતા, ઘટીને 9.4% આવી ગયા છે. એટલે કે ઓવરઓલ દરેક સેગમેન્ટમાં સારું છે, પરંતુ માર્જિનમાં આપણને અહીંયાથી કમજોરી જોવા મળી છે. જ્વેલરી સેગમેન્ટમાં 26%નો ગ્રોથ, વોચ એન્ડ વેરેબલ સેગમેન્ટમાં આપણને અહીંયાથી 15%નો ગ્રોથ જોવા મળી રહ્યો છે. સામે આઈ કેર સેગમેન્ટમાં વાત કરીશું તો આપણને 16%નો ગ્રોથ ત્યાં જોવા મળી રહ્યો છે. અને સામે ઇમર્જિંગ કારોબારની વાત કરું તો એમાં પણ આપણને અહીંયાથી 5%નો ગ્રોથ જોવા મળી રહ્યો છે. એટલે ઓવરઓલ આપણે આ વાત થઈ ટાઇટનની કે જેને તમારે આજે ખાસ કરીને વોચલિસ્ટમાં રાખવું જોઈએ. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે બે પાવર કંપની. સૌથી પહેલાં વાત કરીશ તો ટાટા પાવર. ટાટા પાવરનો જો આપણે સ્ક્રીન પર તમને નંબર બતાવીશ, કંપનીની આવક 5% વધી છે, 14,651 કરોડથી વધીને 15,391 કરોડ કંપની આવક બતાવી છે. સામે કંપની નફો વાત કરું તો 10.5% કંપની નફો પણ વધ્યો છે. આવા ઇબિડાની વાત કરું, ઓપરેટિંગ નંબર, તો એમાં પણ સારું પરફોર્મન્સ છે. 39% કંપનીના ઇબિડા વધ્યા છે અને સામે માર્જિન પણ ઇમ્પ્રૂવ થયા છે. 16.5% હતા જે વધીને 21.8% જોવા મળી રહ્યા છે. દરેક પેરામીટરમાં સારું છે. ફક્ત જો કમજોરી એક હોય તો એક એ છે એમની રેગ્યુલેટરી નફાની વાત કરીશ કે રેગ્યુલેટરી નફો કંપનીનો લાસ્ટ યર 190 કરોડ હતો, આ ફેરી કંપનીને ખોટ આવી છે 274 કરોડની. આ એક થોડીક અસરજનક જોવા મળી શકે. બાકી ઓવરઓલ દરેક સેગમેન્ટ સારા છે. નેક્સ્ટ વાત કરીશું તો ટોરેન્ટ પાવર. ટોરેન્ટ પાવરમાં કંપનીનો જો આવકની વાત કરું તો 5% વધી છે અને સામે કંપનીનો નફો વાત કરું તો નફો અહીંયા આપણને 10.4% વધીને રૂપિયા 1188 કરોડ આપણને કંપનીનો નફો જોવા મળી રહ્યો છે. એટલે આ દરેક બંને પાવર કંપની છે જેને તમારે ખાસ કરીને આજે વોચલિસ્ટમાં રાખવાની જરૂર છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો હેલ્થકેર સેક્ટરથી મેટ્રોપોલિસ હેલ્થ. તો મેટ્રોપોલિસ હેલ્થકેરના જો નંબર આપણે નજર કરીશું, આવક 291 કરોડથી 11% વધી છે અને 323 કરોડ પર જોવા મળી છે. કંપનીનો નફો 15.5% અહીંથી ગ્રોથ કર્યો છે, 31.4 કરોડ આવ્યો છે. સામે કંપનીના ઇબિડા પણ 11.2% વધ્યા છે અને કંપનીના માર્જિન આપણને અહીંથી ફ્લેટ જોવા મળી રહ્યા છે, જે 22.3% ઉપર કંપનીના માર્જિન આપણને અહીંથી ફ્લેટ જોવા મળી રહ્યા છે. એટલે મેટ્રોપોલિસ હેલ્થ આજે રડાર પર રાખીશું. નેક્સ્ટ વાત કરીશું તો MTNL. આમાં આજે ખાસી મોટી મુવમેન્ટ જોવા મળી શકે, કારણ કે સમાચાર MTNL અને BSNL નહીં છે, પરંતુ BSNL list નથી. આપણે MTNL આજે ખાસ કરીને રડાર પર રાખીશું. MTNL અને BSNLની રૂપિયા 16,000 કરોડની અહીંથી જમીન વેચવાનો રસ્તો અહીંયાથી સાફ થઈ રહ્યો છે, એટલે કે પોઝિટિવ વસ્તુ છે. બીજું, પ્રોપર્ટી વેચવા માટે અલગ અલગ ચાર્જિસ અને જે બી ફીસ છે એને અહીંયાથી માફ કરવામાં આવશે અને હવે જ સરકાર આ પ્રોપર્ટીને સરળતાથી અહીંયાથી વેચી શકશે, એટલે જેના કારણે MTLમાં આજે મોટી એક્શન આજે આપણને જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો રેલીગરના નંબર. કંપનીનો જો નફાની વાત કરું, 19.5 કરોડનો કંપનીનો નફો હતો, એની સામે 43 કરોડની ખોટ આવી છે, એટલે કે કંપની નફામાંથી ખોટમાં આવી છે. એટલે અહીંયા એક આપણને નેગેટિવ અસર કદાચ જોવા મળી શકે.
આવકની વાત કરું તો 10% કંપનીની આવક વધીને 1664 કરોડ જોવા મળી છે. સામે વર્લપુલ નજર રાખીશું. આપણે જોઈએ તો લાસ્ટ વીક વર્લપુલમાં મોટી એક્શન જોવા મળી હતી. એમણે જે પ્રમોટર દ્વારા હિસ્સો વેચવામાં આવ્યો હતો. હવે એમણે જો પરિણામ આવે છે, કંપનીનો નફો 57% વધ્યો છે, જે રૂપિયા 44 કરોડ અને આવક 11% વધી છે, જે રૂપિયા 1705 કરોડ. એટલે સ્વાભાવિક છે કે આપણને જે ઘટાડો જોવા મળે તો પરિણામ બાદ ક્યાંક ને ક્યાંક થોડી રિકવરી આજે આપણને જોવા મળી શકે. નેક્સ્ટ વાત કરીશું સનફાર્મામાં. સનફાર્મામાં આજે એક નેગેટિવ સમાચાર છે. સીજીએસટી એક્ટ હેઠળ રૂપિયા 160 કરોડની અહીંથી એમને પેનલ્ટી ફટકારવામાં આવી છે, એટલે અહીંયા પણ આપણે ધ્યાન પર રાખીશું. નેક્સ્ટ બિરલા કોર્પોરેશનમાં એક એક્શન જોવા મળશે. એમાં સમાચાર છે, કંપનીને જે વેસ્ટ બેંગાલ છે, વેસ્ટ બેંગાલમાં એમને જે વિનોલિયમ ડિવિઝનના જે પીવીસી ફ્લોરિંગ પ્લાન્ટનું જે મેન્યુફેક્ચરિંગ હતું એ તેઓ અહીંથી બંધ કરવા જઈ રહ્યા છે. કંપની એવી જાહેરાત કરી છે, એટલે અહીંયા પણ આપણને એક એક્શન જોવા મળી શકે છે. ઓવરઓલ વાત થઈ કે દરેક સ્ટોકની. હવે જે કંઈ ખાસ ઇવેન્ટ છે એની ઉપર ફોકસ હોવું જોઈએ, તો સૌથી પહેલાં તો આરબીઆઈ મોનેટરી પોલિસી હેઠળ, એટલે કે આરબીઆઈ પોલિસી આજે 3 દિવસની જે બેઠક આજથી શરૂ થઈ, એટલે કે શુક્રવારે આજે આપણને જે એનું વ્યાજદરમાં કેટલો ઘટાડો કરે છે એનું આપણને ઇમ્પેક્ટ જોવા મળશે. નેક્સ્ટ વાત કરીશું તો આજે વાયદા બજારની 7 કંપનીના પરિણામ છે. Abbott India, Cummins India, Gujarat Gas, Info Edge, Page Industry, Solar Industry અને ઝાયડસ લાઈફ સાયન્સ. આ દરેક કંપનીના પરિણામ આવવાના છે, એટલે આમાં પણ આપણને એક પ્રી રિઝલ્ટ એક એક્શન જોવા મળશે. ઇન્ફો એજમાં પરિણામ તો છે, સાથે સાથે સ્ટોક સ્પ્લિટ માટે અહીંથી બોર્ડ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એને પણ ધ્યાન પર રાખીશું. અને સાથે Coromandel International, Doctor Lal Path Lab, Shree Cement અને સાથે સોના બીએલડબલ્યુ, આ ચારેયમાં જે ડિવિડન્ડની એક્સ ડેટ છે અને એમાં પણ આપણને એક ઇમ્પેક્ટ જોવા મળશે. અને ઓવરઓલ આપણે જે વાત કરી દરેક સ્ટોક સ્પેસિફિક ને ઇવેન્ટ સ્પેસિફિક કે જેમાં આજે આપણને મોટી કંઈક ને કંઈક ઉથલપાથલ જોવા મળશે, એટલે ખાસ કરીને દરેક સ્ટોક છે કે જેને તમારા વોચલિસ્ટમાં જરૂરથી એડ કરવા જોઈએ. યસ.
બિલકુલ, તો આ બધા જ કાઉન્ટર્સ છે કે જેને ધ્યાન પર તમારે રાખવાના રહેશે. આવો આગળ વધીએ ભારતીય માર્કેટ.